માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, અટાણે વાગ્યા સવારના દસ ને મારી માં આઠ વાગે ઉઠી, હું નવ વાગે ઉઠી. કાલે સાંજે નક્કી કરીને જોતી ગયું. મારા પપ્પાને કીધું હતું કે અમને ઉઠાડતા નહીં, કારણ કે અમારે કાલે ખુશીનો દિવસ છે. ખુશીનો દિવસ એટલે કે કાલે અમારે રાંધવાનું છે નહીં, એટલે જણને તો જો કે કઈ ફેર ન પડે, પણ બાયું માટે કેવડો ખુશીનો દિવસ હોય ને, તો બાયુને ઈને જ ખબર હોય એટલી ખુશી થાય કે એની વાત જવા દે. સવારે ઉઠીને ફરી વારી હંજવારી કાઢીને ઠામ વિસરા, કઈ કામ જ નથી કરવાનું મિત્રો અટાણે. અને આજ છે પંદરમી ઓગસ્ટ, તો બધાને પંદરમી ઓગસ્ટની હાર્દિક શુભકામના. અને હાતમ પણ છે, તો હાતમની પણ બધાને હાર્દિક શુભકામના. ને આજે પોરબંદરનો મેળો સ્ટાર્ટ થઈ ગયો, તો કોણ કોણ ગયા મેળો કરવા કોમેન્ટ કરીને કહીજો. અમારે તો આજ નથી જવું, અમારે કાલ વિચાર હે જવાનો. ને જો રાતમાં મેં આવી જાય હારામાં હારો તો કાંઈ જ નહીં, તો જવાનો કંઈ ઓયલું જ નહીં, બરોબર ને? આજ પંદરમી ઓગસ્ટ હે, તો હું મારા પપ્પાને કહે કે પપ્પા, મને ઝંડો માથે નાખી દ્યો, એટલે મારા પપ્પા મસ્તીનો ફરકાવ દે હે ઝંડો. તો પપ્પા જરાક મેડી માથે ચડી જઈજો તો આપણો ઝંડો મસ્ત મજાનો નખાઈ જાય, બરોબર? અને મારી માં જો ઠામ ઉટકે ને મને એમ કે હાલ વિચારવા, તો હાલો ફટાફટ જઈએ, મારી માને ઠામ વિસરાવી દઈએ. ને મારા પપ્પાને આગળ મેડી માથે ચડાવું તી ઝંડો ગામમાં દઈ ગયા હતા દુકાઈને, ગામમાં બધી જગ્યાએ હર ઘર ઝંડા લહેરાએગા એની જેમ તો અમને દઈ ગયા. તો મારા પપ્પા ઝંડો ઘેર લઈ આવ્યા, તો મસ્ત મજાનો આપણે એ ઝંડો નાખી દઈએ. વંદે માતરમ. મિત્રો, જઈ લ્યો આપણો ઝંડો, કઈ ઘટે નાખી દીધો હો. જઈ લ્યો, ઝંડો લહેરાય. વંદે માતરમ, વંદે માતરમ. કેમ બાકી મારા પપ્પાએ ભંભુડું નાખી નાખ્યો ઉસો ઉસો, સામે પારે દેખાય કે ફૂલગર ને ઘેર છે ઝંડો, એટલે કે કૃષ્ણા ગોસ્વામી ઘેર. ફૂલગર મારા પપ્પાનું નામ છે. ને હાલો મારી માં ઠામ વિસરે તો તમને મુલાકાત કરાવ. બેન, શું કરો છો તમે? હમ તો કેવી મજા, આનંદ, ખુશીનો દિવસ છે. મારી માને એટલો હરખ ન થાય એનું કારણ એ છે કે મારી માં તો હવારે રોટલીયું કરીને પછી ઈ તો સુલે બેસતી જ ન થાય છે કે બપોર, એટલે ઈને એટલો ફેર ન પડે, પણ ફેર જી પડવાનો હોય મને જ પડે બધોય.
બેન બહુ તો બે દી હોય, પછી તો બિચારા સુલાને પોરો જ ન હોય આખું વરસ.
હા, હમ
સુલાને લાઈટ કો હાંજી આ કૃષ્ણ તે જ કીધું ને કા.
હા, આજ તો મેં કર્યો. જો મારી માજી હું તને આવડે જાડું મોટું કર્યું, એમાં લે જા, એ માથે ડેટકો બેઠો હડે. હા હા, શેટો વયો જા માટી. અહીં સુલાને લાઈટ કા કરવાની વાતો હાલે ને તું અહીં માથે ચડીને બેહી ગયો ગાંડો. જો મિત્રો, આ આંબો છે, પછી આ ધોકડ છે ને આ ભીંનું ભીં કાં સોરી ગાયનું સાણ છે ને થોડોક થોડી ભૂલ થઈ જાય આમાં મિત્રો, એમાં આયલા રાખે. આંબો એટલે કે કપાસનો છોડવો છે, પણ આંબો કે બધા એની ભાષામાં, તો હું એમ જ કહું. એ લે માં, મેં તો અહીં પરસાદી મૂકી દીધા, કોઈ ને રાતે ખાઈ ગયા લાગે કઈક.
હા, ઓલી કામ કેવાય ખરાબની મોહી. હા, જો મિત્રો, એ ખાઈ ગયું આ બધું, અહીંયા સાફ થઈ ગયું આ બધા. હા, એને અમે પારી ગયો. ચલો મિત્રો, તો હવે છે ને મેં કરી લીધી થારી તૈયાર ને આપણે છે ને ગાયને દેવાની છે થારી. અમે દર હાઈતમ નદી રાંધણ ચટ નદી બધું રંધાઈ જાય ને હાઈતમ નદી અમે વારે ફેરે ગાયને છે ને થારી તા દી. અને થારીમાં હું શું છે હાલો હું તમને બતાવું, જોઈ લ્યો. ખાટો છે, મીઠું સવાણું હે, તીખા ગાંઠિયા હે, મોરા ગાંઠિયા હે, સૈણા હે, લાડવો હે, પૂરી હે, દહીં હે. તો વાલ્યો તો ગાયને આપી દો તા. પાણી પછી નાખજો, મૂકી લઈ લ્યો પાણી. હું શ્રાવણ મહિનો એ કહેવાય, તહેવાર છે, એટલે ગાયને દઈ દેવાય એક ડીશ, થોડુંક એનો ભાગ એ કઢાય, બરોબર. જો ગાયને જમાવટ આવી જાય આપડી. પછી ગાય ખાઈ જાય, પછી પાણી નું કરી ભર્યો એ નાખી દે મારા પપ્પા એમાં. બાકી તો જો બધા ઢોરને કામ નાખ્યું તું પપ્પા?
અડધાના મોગોટો, આપણે મોગોટો કહીએ, ભૂકો કહેતા હોય આપણે આપણે મોગોટો કહીએ.
માંડવ્યું ભૂકો મગોટું ભૂકો માંડવ્યું જી કયો ઈ નાખ્યું તું. જાવ નીકળી જાવ.
ના, અડધાને મકાઈ.
અડધાના મકાઈ નાખી હતી. એવું બધું છે ને. જો મિત્રો, આપણે આ ભીંગ વ્યાજમ માથે હમણાં વ્યાઈ જાહે. હમ કેટલા દીમાં વ્યાય હવે, જાજા દી નહીં કાઢે. જોઈ લ્યો મેઘરાજ મારો ગાંડો શું કરે માં? આમ જોતા ટીલુ, એ ટીલિયા, આમ જો બધા મિત્રો તારે વાટ જોવે. ટીલુ, એ અમાર ટીલુ ની નામમાં ક્યાં ખબર જ પડે ગાંડાને, મારું નામ લીધું. ગાય જો મિત્રો પાણી પીએ. આ છે ને હિતરામાં જવારે, તો હાલો તમને એ બતાવી દઉં. આજ હાઈતમ છે તો હિતરામાં કોણ કોણ જવારે કોમેન્ટમાં કહી દેજો, બરોબર. મારી માએ જો અસલની થાળી તૈયાર કરી લીધી લાગે કામાં. અરે પણ સેમસંગ ગેલેક્સી તારી મોજ.
પિતરામાં બધા જવારે
માં ઘણા નો જવારતા હોય
ઘણા, એટલે આપણે જે પારે એ જવારતા હોય. જો આ છે ઘઉંના લોટની
હમ કુલર.
પેલા તો સીતારામ કર્યું ને કૃષ્ણ
સીતારામ સીતારામ આવે સીતારામ. હા, તો
નકરવાની ક્યાં તું હમણાં તા બે દીખાની હરખા કરે.
એનો એ નો હાલતું હોય ને તો
સીતારામ ખબર કામમાં હોય તો ન યાદ આવે.
હાલો હાલો મળે.
તો બધાયને સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે મિત્રો અગિયાર. હા, તો મારે છે ને હવે હિતરામાં સવારમાં ને હજી હીરામણ કરવાનું બાકી છે. જાગડી નાઈ આવી ને કૃષ્ણા ગઈ હતી ગાયને થારી દઈ આવી. હવે હું હિતરામાં સવારી લઉં. ત્યાં ઘઉંના લોટની કુલર છે ને જ્યાં મારા હિતરામાં છે.
ને ગામમાં રહેતા હોય તો આપણે મંદિરે જઈએ. હવે અમે ગામમાં તો રહેતા નથી. કાબા અમાર બાઈ આવી ગયા, અમાર બાઈએ દીધા કાબા આ હિતરામાં દીધા ને અહીં આવતા રહ્યો તમે ઓરા આર્યા જો અમે હજી હાઈસ બાબા.
કે અમારે આ- આવા હિચરામાં હતા ને તે ઉડીને ક્યાં ગયા ખબર ન પડી.
હા કેદી
કે પડવા.
પરવા
ઉડીને પાકું
હા,
તો અલગ અલગ થઈ જાય.
આવ્યું હવે.
ખબર નહીં.
અલગ થઈ ગયા ભાઈ. હા
આ તો તમે અમને શેઠ ઝાઝા વરસ પૂજવા દીધા ઈ છે.
હા
હું તો વરસના જ આ હિતરામાં ને પૂજું. આપણે ગામમાં રહેતા હોય તો મંદિરે જાય, બરોબર ને?
હા હા હો.
બાપાને બાપાને ક્યાં થઈ હિતરામાં?
ને ફૂલ છે. હે બા પાસે બે હતા,
બે હતા. એક હું આલી તમને કહું.
એક મને દીધા એક એની રાખ્યા.
ના, એક એક વહી ગઈ તો એક ઉડી ગઈ તો ક્યાંક.
ઇન્ડિયા કેમ હોય તમારા પાસે?
એ કે મને કે તાર બાપ કાંઈ કહેતો હતો કે અરે બાસકા છે ને ત્યાં કદાચ એમની ઉડી ગયો હોય.
એ ગમાણું માંથી જડ્યું અમને આવું કો મેં મૂક્યું તું બારીએ, ખબર હે? ઈ ક્યાં તમે મૂક્યું?
મદરિયા મૂક્યું છે.
જો ઈ હું જડ્યું.
કવડાક છે.
આવડ્યા છે.
ના ના, ઈ તો પાણા જેવું છે, પછી આ ટાઈપ નું જ ત્યાં લઈ આવો તા.
સીતારામ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
હમ
દાયરા રોમ નમૂના દાયરે બધોય મજામાં. આ તો હાથમ છે ને તે હા જલસા છે. ઘડીક થાય તો સેવડો ખાઈ, ઘડીક થાય તો ગાંઠિયા ખાઈ,
અરે અરે પણ
ઘડીક થાય તો ઢેફલી ખાઈ. એમાં તો ટાઈમ આજ કાઢી બીજું કામ કરવા સગડો નથી.
વાહ,
ના ના ખાઈજો, કઈ નહીં થાય તમ તમારે.
કોઈ નથી ખાતી બાપા, કામ કરું.
થોડુંક ખાઈજો, ખાધા પછી તો સારું થયું.
આંભરા ને બા ખાઈ જો.
એક થોડુંક ખવાય, ખાધા પછી જ બધી ગાડી વેડી આવી ને
એ છે ને બા, મરવાનું લખ્યું હોય ને તો કોઈ આડું ન કરે, ગમે તે મરી જાય.
તો પીડા થાય તો કામ કરવું.
કોઈ પીડા ન થાય. ગાંઠિયાનું મોઈ પાણી છે, થોડું થોડું ખાવ.
હા.
મિત્રો થઈ ગયા ને એકડા બગડા જેવા, કઈ ઘટતું જ નથી ને. તો મિત્રો મેં તમને આગળ કીધું હતું વિડીયામાં કે અમારે મેરો કરવા જવું ન, તમે કોઈ જાય તો જાવ તો કોમેન્ટ કરજો. હવે હું જ જાઉં ને છે ને જવાનું કારણ મિત્રો એ છે કે અમારે બુધા કાકા ત્યાંથી ફોન આવ્યો અમારે કપિલ જમાઈનો. એને એમ કીધું કાલે કે વરસાદ આવી જાય, આજ ઉકરાટ બહુ છે. એ વાત સો ટકા સાચી છે, ઉકરાટ આજ બહુ છે, તો વરસાદ રાતે કાકા આવી જાય તો મેરા વગર ના રહીએ એના કરતા આ જીવો થાય મેરો કરી આવે, ભલે પેલો દી હોય મેરાનો. તો અમે જઈએ મેરો કરવા, હું મારા પપ્પા મારી માં વાંથી બુધા કાકા ત્યાંથી બધો દાયરો આવે જઈને બુધા કાકાને મૂકીને બહુ મોજ કરી, હું જલસા કરી, હું કન્ટિન્યુ છેડા સુધી બન્યા રહેજો વિડીયામાં. નવી નવી વસ્તુ દેખાડી હું, નવા નવા રાઈડો આવી તો આવ્યા હતો દેખાડી હું, પછી બ્રેક ડાન્સમાં બેહવા જાઉં હું તો એ તમને દેખાડી હું, જે જે મારાથી પૂછ થાય બધું તમને દેખાડી મેરાનું સ્વરૂપ હું તમને, બરોબર. તો હાલો હવે નીકળીએ, ત્યાર્યું છે નીકળવાનું, ફટાફટ જઈએ અને મોજ માણીએ મેળાની. હાલો મિત્રો, તો અમે પૂગી ગયા પોરબંદર મેરામાં. નાઈ છે ને ગીતું ચાલુ છે ને કોપીરાઇટ આવી છે તો જરાક આ સાથે આપણે આવતા રહીએ ને. આ ગ્રાઉન્ડ સ્પેશિયલ રાઈડું નો જ છે, જોઈ લ્યો તમે. અહીં હોડી, પછી અહીં બ્રેક ડાન્સ, પછી અહીં નો છે ને હજી ત્યાં અહીં આનંદ મેળામાં એન્ટ્રી કરી ને તા ત્યાં છે ને સબસ્ક્રાઇબર ભૂટકી ગયા આપણા ફ્રેન્ડ ફોલોવર, તો એ બધા યાર ઘડીક ઊભા વાતું કર્યું. તો હાલો અંદર તમે અહીં ગીતું એટલા સારું છે ને કે કોપીરાઇટ આવી જાય એમ છે, એટલે સેટિંગ આવે એમ છે જ નહીં, બરોબર? આ રાઈડ જોઈ લ્યો કેવડી મોટી છે. મને તો જો કે બીક લાગે પણ તમને બધાયને હું દેખાડું. ના ગ્રાઉન્ડ જોઈ લ્યો કેવડો મોટો છે. હું ને મારા પપ્પા બે જો અહીં ઊભા, મારી માં વિડીયો ઉતારે અમારો. આખો ગ્રાઉન્ડ દેખાડ દે. ને મિત્રો આજ છે હાતમ રાંધણ છઠ, પંદરમી ઓગસ્ટ જી કયો એ રાંધણ છઠ હશે ને કાલે વહી ગઈ. જોઈ લ્યો કેવડો ગ્રાઉન્ડ છે. બહુ એટલે બહુ મજા આવે. તડકો ઈવો છે, વાત જવા દ્યો એની તમે. હા પપ્પા, તડકો લાગે ને? તડકો લાગે મિત્રો. હાલો વાંધો નહીં. મિત્રો તો અમે ફૂલ ફેમિલી થઈ ગઈ ભેરી, તમે જોઈ શકો છો. આ થોડાક વાહે રહી ગયા હતા બધા આવવામાં ને અમે ઘડીક રખડ્યા અને એક એક કોણ ખાધો હો અમે. હા ને મેરો કર્યો, બહુ મજા આવી, આનંદ આવ્યો. ને ટ્રાફિક છે ને એટલે રખડવાની મજા આવે. ને અમારે નાયરાને જલપરી જોવા જાવું, પણ જલપરી દેખાડવા નથી લઈ જાવું, એમાં કઈ જોવા ન હોય, માણસ જ હોય, બરોબર ને? ઈ કઈ બીજું કોઈ ન હોય, માણસ જ હોય.
સો રૂપિયા લઈ લે.
હા, સો રૂપિયા ટિકિટ છે ત્યાં જવાની, એટલે આપણે જલપરી જોવા જવાનું થતું નથી જરા. નાયરાને બગાડવા રાખવાનું છે. આઈ જો, આઈ લગભગ રાતે કલાકારો આવી છે, કોણ આવી છે તાર આમ જાણે. જવા ગ્રાઉન્ડ આખો તૈયાર થઈ ગયો. કોક પણ કલાકાર આવી છે એ ફાઇનલ. કોણ આવે ઈ તો હવે કોક રાતે લઈ આવે તો ખબર પડે. બાકી જોઈએ આ બધા આયલા આવે. તો મિત્રો પોરબંદરની બીજી બધી રાઈડ છે તમે જોઈએ છે. આ છે ને અલગ રાઈડ આવી દિલને એકાવારી જો એમ તો મેં જોઈ હતી વિડીયામાં ને ઇન્સ્ટાગ્રામમાં ઘણા એમાં જોઈ હતી, પણ આ છે ને અલગ રાઈડ છે. સોક ડોલ ને બ્રેક ડાન્સ ને હોળી ને એવા બધા તમે જોયા, પણ આ વારે આ નવી રાઈડ આવી તો પોરબંદર મેળો કરવા આવો તો આ રાઈડમાં બેહવાનું ભૂલતા નહીં, અહીં જરૂરથી આવી જો. પોરબંદરના કપલી અમને મજા ગાતે જ બેહવાની આ રાઈડમાં, આમ આમાં બેહીને પછી આ એ ફેરવવાનું ફરી એક ટ્રાય મારી આ દેખાડીએ વિડીયામાં જો આ રીતના. ને જો એક જ મિનિટ ભાઈ, અમે છે ને દેખાડી દઈએ વિડીયો, તમારે થોડી ઘરાકી વધી જાય કા વિડીયો જોઈને કોક તો. હાલો વાંધો નહીં. હવે મિત્રો અટાણે વાગ્યા બપોરના ત્રણ ને મેરામાં તો એવડી ગરમી થઈ કે તમે એની વાત જવા દ્યો અને કઈ એક રાઈડ ચાલુ નથી થઈ અહીંયા, બરોબર? તો અમે અહીં છે ને સોપાટી આવતા રહ્યા, જોઈ ગયો સોપાટી લાઈન બેઠી હરોહર ને જોઈ લ્યો. આમાં મારી માં કહ્યું ને કે તિરંગો દેખાય, તિરંગો દેખાય દરિયામાં આપણો. આજ પંદરમી ઓગસ્ટ હે તો જો દરિયામાં મિત્રો આપણો તિરંગો લહેરાય, જોઈ શકો છો તમે. સલ્યુટ છે આપણા, શું કહેવાય તે ભારતને કીને કહેવાય, ઇન્ડિયા, ઇન્ડિયા ભારત જી કયો. ને મિત્રો અહીં સોપાટીએ જેવડું માણસ હસવાય ને એટલું માણસ ક્યાંય નથી હસવાતું. એટલું અહીંયા ગોતીને બેસી ગયું હું, પવન આવે હતી તો તમે જ જવા દો, જોઈ ગયો. એમાં જો ઝીણકા ઝીણકા ટાયા રમે, હાવ ઝીણકા ઝીણકા હે, હું તો તે કઈ જોઈએ બરોબર. ને આવું બધું છે કંઈક.
વાવ, કેવી મજા આવે નાયરા? હા, મસ્તી ને મજા આવે. વાવ મિત્રો, જો અમારી નાયરા બેહી ગઈ, સગડોલમાં બેહી ગઈ, માછલીમાં. કા નાયરા માછલીમાં બેઠી? અમાર બીજો દાયરો બધો મિત્રો જો માં બેઠો. હાલો મિત્રો, તો મેરામાં રખડી લીધા અને એક કલાક થયાના સુદામાં બેઠા. તો મેં વિચાર કર્યો હું હાલો જરાક છે ને તમને બધાને દેખાડ દઉં સુદામાનો નજારો. મેં છે ને અહીં સર હે ગગુડાને મલક બધી, પણ સંપલ નથી પહેર્યા. સંપલ ન પહેરવાનું કારણ ઈ છે કે અહીં બધા અન્ન નાખતા હોય ને ઘણી બધી વસ્તુ ખાવાના નાખતા હોય, તો આપણે સંપલ જ કચરાય તો એ સારું ન કહેવાય, એટલે મેં સંપલ નથી પહેર્યા. અને જોઈ લ્યો તમે ખાલી અહીં માણસ એટલું અહીં નાખે, શું કહેવાય ઓલા મને નામ નહીં આવડે કે કહેવાય ખાવાનું, <laughs> ભૂલી ગઈ હું મિત્રો. તો એ અહીં બધું નાખે તો બહુ સારું ધ્રમ કરે માણસને. ઘઘુડું બહુ છે અમારે પોરબંદર સુદામા એ. તો તમે મેળો કરવા આવો તો જરૂરથી અહીં આવજો. અહીં આવ્યો તો તમને સુકૂન મળીએ. મારી માં વાં છે તો કેમેરામેન જલ્દી ફોકસ કરો ને હાલો મમ્મી પાસે જઈએ આપણે. મારી માતા બગા ખાઈ બેઠી બેઠી, મારી માને થાકોડો લાગ્યો, ઘેર જઈને મને કહેવાની છે કે આમ ને તેમ ને. પણ મિત્રો મેરો આવે વરસમાં એક ફરે, એટલે મેરો તો કરવો જ જોઈએ, બરોબર ને? બોલવાની હુંયા છે નહીં મિત્રો, જોઈ લેજો. માં મરદ માણસના કામ છે મેરા કરવા, તમારા કામ નહીં, એ ખબર છે. મેરો કરવો બહુ અઘરો છે મિત્ર.
ફૂલ કરતા વીઆઈ ગયા.
ફૂલ કરતા ગરમ થઈ ગયા. હે ન થાવું એ ગયા, અમે કીધું નહીં હાલો મારે તો વયો જાવું એ ગયા તો.
ઈ તો એની તો સુતામાં શેકી દીધી.
હા, એટલે મારા પપ્પા
પણ મિત્રો બીજો કઈ વાંધો ના, તડકો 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 એની વાત જવા દો. એમાં ઓછામાં પૂરો હવે ઠાર આવ્યો હતો ને ત્યાં ગજબ તડકો. એમાં અમે તો છે ને એ વાત સાચી છે, એક ભાઈની ઓલા ઇન્સ્ટાગ્રામમાં કમેન્ટ છે કે એક વાગ્યા પછીનો કૃષ્ણા તારો વિડીયો છે, તો સાચી વાત છે.
હા,
તો એક વાગ્યા પછીનો જ વિડીયો છે. ને અમે છે ને તડકા ધૂમના ઘુમરા માર્યા, દરિયા ગયા ને એમાં કેરા ખાધા ને તે ઉલેસ વાલેસ ઉતર્યા.
કેરા પાસા છે ને મિત્રો, જરાક પેટમાં જગા નો રાખી, જરાક ઉણાની ઓ હું બાપો બાપો કઈ
એ તો એક જ ખાધું હો, તડકો એક જ ખાધું, પણ તડકો વહેમો લાગે.
એવું હકીકતમાં તડકાનું કોઈ દી કામ તા કરલ ન રે, અમે એસી માં રહેવા વાળા એટલે
હા, પછી આપણે પાણી પીએ. ઈ છે ને ઘેર આપણે હવા પવન આવે ને અહીં કઈ ક્યાંયથી કોઈનો પવન નહીં જરાય ક્યાંયથી આવે નહીં.
એવું
હા, એકબીજાને ઓરા પડે. ઘેર ગમે એટલી ગરમી થાય
મારે મારે બેહવું તો બ્રેક ડાન્સ માં મિત્રો.
ન બેહું,
હે કા
ઉલેસ વાલેસ થાય.
કોઈ પચાસ રૂપિયા પૈસા નહીં બેહીને કઈ ફેરે.
નહીં ગયા નહીં હો
આ ગયા વરે તમારી માં એવી અરખોડી થઈ હતી ને, એ કઈ એટલે એ કઈ મૂકા નતા બેહવામાં કામડી. બગા હાલે માં, બગા હાલે માં એકાદો બુકડો ભરી જા.
બગા હા.
ઓલો હું કેવાય.
નશીલી પદાર્થ નો નશીલી પદાર્થ નો એક બુકડો ભરી જા.
હા.
હા હાલો તો આઈજો મિત્રો. ઓકે, કોઈલું કર્યું તો દેખાડ્યું તમને, નકર પછી જય માતાજી.
આઈ જો બધા આવ્યો વેલારા ઘેર પૂગી જાય તો હારું. આ ભામ આવતી નથી મરી.
હજી તો એક એ ઉમરો મારવા જાવો છે હજી.
હવે આગળ ગાડી આવી જાય અહીં સ્ટેશનમાં.
ભાઈલી
અમારે જવું ટ્રેનમાં મિત્રો, ટ્રેનમાં વિડીયો ઉતાર્યું થોડોક.
સુખ સુખ ગાડી આઈલી.
હા, બેઠા નથી ટ્રેનમાં.
હે આઈજો.